નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
દાહોદમાં ખાનગી ફાર્મ ઉપર દારૂની મહેફિલ માણતા બાવીસ નબીરાઓ પકડાયા. દાહોદ રાજ્યમાં માત્ર કાગળ પર જ દારૂબંધી હોય તેવી સ્થિતિ વારંવાર જોવા મળે છે. રાજ્યમાં નશાકારક પદાર્થ પર પ્રતિબંધ હોવા છતાં લોકો દારૂની મહેફિલ કરતા ઝડપાતા હોય છે. તો આવી જ એક ઘટના દાહોદમાં સામે આવી છે. દાહોદમાં એક ખાનગી ફાર્મ હાઉસમાં પોલીસના દરોડા પડ્યા હતા. ત્યાંથી દારૂની મહેફિલ કરતા લોકો ઝડપાયા હતા. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ખાનગી ફાર્મ હાઉસમાં દરોડા પાડીને બાવીસ નબીરાઓને ઝડપ્યા હતા. તો આ અગાઉ વડોદરાના સરદારનગર એસ્ટેટમાં ગાંધીનગર એસએમસીએ દરોડો પાડીને મોટી માત્રામાં દારૂ જપ્ત કર્યો હતો. એસએમસીએ કુખ્યાત બુટલેગર લાલુ સિંધીના અડ્ડા પર દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી અઠ્ઠોતેર લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂ ઝડપ્યો. તો તપાસ દરમિયાન આઠ મોબાઈલ અને છેતાલીસ લાખથી વધુની કિંમતના બાર વાહન પણ જપ્ત કર્યા હતા. મહત્વનું છે કે સ્થળ પરથી પાંચ આરોપીને પકડીને એક કરોડ ચોવીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી લેવાયો હતો. તો કુખ્યાત બુટલેગર લાલુ સિંધી સહિત આઠ લોકો સામે પોલીસે ગુનો નોંધ્યો હતો અને આ શખ્સો દારૂ ક્યાંથી લાવતા હતા તે અંગે તપાસ હાથ ધરાઈ છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.